તો આજે થર્ટી ફર્સ્ટ એટલે કે બે હજાર ચોવીસના વર્ષનો અંતિમ દિવસ છે, ત્યારે આજે વર્ષનો અંતિમ સૂર્યોદય થશે. ત્યારે વિડીયોમાં પણ આપ જોઈ શકો છો કે સૂર્યોદયના કારણે કેટલાક આહલાદક દ્રશ્યો પણ સર્જાશે. ત્યારે વહેલી સવારે છવાયેલા ભારે ધુમ્મસને કારણે વાદળાઓની વચ્ચેથી સૂર્યોદય થતાં એકદમ અદ્ભુત દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે વહેલી સવારના ઝાકળ અને ધુમ્મસના માહોલ વચ્ચે સૂર્યોદય થતાં ઠેર ઠેર આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે સૂર્યોદયનો કુદરતી નજારો કેમેરામાં કેદ થયો છે, જેને જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય તેમ છે. ત્યારે આસામમાં ગુવાહાટી, ગોવામાં ડોનાપોલાથી, તમિલનાડુ ચેન્નાઈમાં, પશ્ચિમ બંગાળના સિલિગુડીથી તમિલનાડુના મદુરાઈમાં વર્ષ બે હજાર ચોવીસનો છેલ્લો સૂર્યોદય મનને મોહી લે તેવો છે. ત્યારે પશ્ચિમ બંગાળથી કોલકાતા, કેરળના કોચીમાંથી, નેપાળના કાઠમંડુમાંથી, ત્યારે તમિલનાડુના મદુરાઈથી વર્ષ બે હજાર ચોવીસના છેલ્લા સૂર્યોદયના દ્રશ્યોનો નજારો કેમેરામાં કેદ થયો છે.